નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. લખપત તાલુકાના વિવિધ ગામોમાં સરકારી જમીનો ઉપર ખેતી વિષયક દબાણો તંત્રએ દૂર કર્યા. એક લાખ ચોર્યાસી હજાર વીસ ચોરસ મીટર જમીન જેની કિંમત નેવું લાખ રૂપિયા થાય છે તે દબાણ મુક્ત કરાવાઈ.
જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, પ્રાંત અધિકારી સુરજ સુથારના માર્ગદર્શન હેઠળ લખપત મામલતદાર એસ એ ડોડિયા સહિત તાલુકા વહીવટીતંત્રના સ્ટાફ દ્વારા સરકારી પડતર જમીન ઉપરના વિવિધ ખેતી વિષયક દબાણો દૂર કરવામાં આવ્યા હતા. છેલ્લા ચાર દિવસમાં વહીવટીતંત્ર દ્વારા મોટી વિરાણી ગામમાં ત્રણ, માતાના મઢમાં બે, દયાપરમાં બે, રાવેશ્વર ગામમાં એક, બરંદા ગામમાં બે, તહેરા ગુહર મોટીમાં બે એમ કુલ બાર દબાણો દૂર કર્યા હતા. આ તમામ દબાણો ગેરકાયદેસર રીતે ખેતી વિષયક હોય અને સરકારી પડતર જમીનને ખાલી કરાવવી જરૂરી હોય તે બદલ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં અંદાજિત રૂપિયા નેવું લાખની એક લાખ ચોર્યાસી હજાર વીસ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી તેમ પ્રાંત અધિકારી સુરજ સુથાર દ્વારા જણાવાયું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.